સુરતના ઉન ભીંડી બજાર ખાતે બે જૂથો વચ્ચે થયેલી મારામારી બાદ સુરત નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયેલા બંને જૂથના લોકો વચ્ચે સિવિલ કેમ્પસમાં પણ ઝઘડો થયો હતો, જેને લઈ પોલીસ બોલાવવાની નોબત આવી હતી. તો આ મારામારીમાં બંને જૂથના 5થી 6 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં બે જૂથોની લડાઈઓ ત્યાં હાજર લોકોમાં ડર ઊભો કર્યો હતો. વાત એમ છે કે સુરતના ઉન ભીંડી બજારમાં બે જૂથ વચ્ચે સામ સામે બબાલ થઈ હતી. લગ્નમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે તલવાર ઉછળી હતી. સામાન્ય બોલાચાલીમાં બે જૂથના લોકો એકબીજા પર ચપ્પુ અને તલવાર લઈ તૂટી પડ્યા હતા, જેને લઈ ઇજાગ્રસ્તોને સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલે ખસેડ્યા હતા. જોકે નવી સિવિલ કેમ્પસમાં પણ ફરી બંને જૂથના લોકો સામસામે આવી ગયા હતા અને ઝઘડો કરતા સિવિલ હોસ્પિટલના સ્ટાફે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ કાફલો નવી સિવિલ હોસ્પિટલે દોડી જતા મામલો શાંત પડ્યો હતો. તો મારામારીના બંને જૂથના 5થી 6 લોકો ઇજાગ્રસ્ત થતા તેમની સારવાર કરાઈ હતી. તો હાલ આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
तो नाम
मेरा नाम बलदेव सिंह।
क्या हुआ था?
सर, हम खाना शादी में गए थे, खाना खा के उठा था मैं, बस में बूट पहनने बैठा था, उसने मेरे को चक्कू और कड़ा मारने लग गया।
किसने मारा? इसका नाम?
सुरेंद्र जय सुरेंद्र सिंह।
कौन है सुरेंद्र? क्या काम करता है?
वो काम तो वही फेरा वेरा चलाता है, गाड़ी चलाता है।
कब हुआ था ये घटना?
बस अब भी आधे घंटा पहले।
कहाँ पे हुई थी? सूरत में कौन सी जगह?
इधर भिंडी बाजार।
ये भिंडी बाजार कहाँ है? पांडेसरा, उधना?
सचिन के अंदर पहले।
कितने लोग थे जब मार?
वो 3-4 जन थे, पर मेरे को अभी एक जन ने वो जमिया लेके भाग रहा था, मैं भाग गया था, मेरे को कुछ भी नहीं था।
वो भाई को, जो भाई को चाकू के कौन है उसने चाकू के?
वो भाई को भी उसने मारा था। क्या वो?
कौन लगते हैं?
वो मेरा बड़ा पप्पा है।
तो क्या नाम है?
पूनम सिंह।
कहाँ पे रहते हो?
वो भिंडी बाजार में ही रहते हैं।
क्या हुआ था लगन से समूह शादी में? क्या शादी में हुई थी मगर?
शादी में वो पहले पता नहीं क्या करता है, पहले दुश्मनी हमारे लाभ नहीं, मेरे दूसरे भाई लोग के लाभ के अगले साल भरूच में रहते।